હાઈ સ્કૂલના ઓગણીસો ચોરાણું વર્ષમાં અભ્યાસ કરતા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ચાલીસ જેટલા નિવૃત્ત શિક્ષકોનું સન્માન કરાયું જે શિક્ષા થકી સમાજમાં એમનો આગવું સ્થાન છે તેઓ પગભર થયા છે પ્રશંસા કરી એજ્યુકેશન સોસાયટી સંચાલિત ડીશીઓ સાર્વજનિક હાઈસ્કૂલના ઓગણીસો ચોરાણું વર્ષમાં અભ્યાસ કરતા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા ચાલીસ જેટલા નિવૃત્ત શિક્ષકોનું આજરોજ પ્રેરણાત્મક સન્માન કરવામાં આવ્યું હતું અહીં ડિશિયો હાઈસ્કૂલમાં આવેલ સભાખંડમાં ઓગણીસો ચોરાણુંના વર્ષમાં અભ્યાસ કરતા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને શિક્ષણ આપનાર ચાલીસ નિવૃત્ત શિક્ષકોનો સન્માન સમારોહ રાખ્યો હતો જેમણે એમને ભણાવ્યા અને જેમના થકી તેઓ આજે સમાજમાં આગળ આવી પોતાની રોજીરોટી ચલાવી રહ્યા છે હવે વિદ્યાર્થીઓએ સમાજને પ્રેરણા થાય એવો કાર્યક્રમ યોજ્યો હતો એમના ગુરુજીઓ કે જેઓ નિવૃત્ત થઈ ગયા છે એમને ત્રેવીસ વર્ષ પછી એક સાથે એક મંચ પર લાવી એમને સાલ ઉઢાડી ગિફ્ટ આપી ભવ્ય સન્માન ઓગણીસસો ચોરાણુના જૂથના બેચના સૌ જેટલા વિદ્યાર્થીઓએ કર્યો હતો સર્વપ્રથમથી પાડ્યું જુ કે સોસાયટીના હાલના પ્રમુખ હેમંતભાઈ દેસાઈ પ્રિન્સિપાલ સુનિલ પટેલ માજી પ્રિન્સિપાલ રામસિંહ દેસાઈ માનસિંહ ઠાકોર એન કે દેસાઈ સહિત ચાલીસ બહેનોનો ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું જેટલા વિદ્યાર્થીઓ ગુરુજીઓનું સન્માન કર્યું હતું એમણે આપેલી શિક્ષાની પ્રશંસા કરી શિક્ષા થકી સમાજમાં એમનો આગું સ્થાન છે એવું પગભર થયા છે ખરેખર આ એક પ્રેરણાત્મક કાર્યક્રમ ડીશુ હાઈસ્કૂલમાં યોજાયો હતો સો વર્ષથી વધુ જૂની આ સ્કૂલ વિદ્યાર્થીઓ પોતાના ગુરુજીઓને બોલ્યા નથી કેટલાક શિક્ષકોની તબિયત ખરાબ હોવા છતાં પણ તેઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો સામે જોઈ લો અને

મહિનાથી સન્માન છે એક સ્ટેજ પર કરવા છે તો બસ આ ચાર પાંચ મહિના પહેલા એક ચીમકી ઉઠી અને બધાએ એમને સાથે આવકારી લીધી કે નહીં આપણે ચોરાણું ના લગભગ નહીં તો બી સો જેટલા વિદ્યાર્થીઓ અમે ભેગા થયા સો એકસો અગિયાર ચાલીસ જેટલા ગુરુજનો અમે એક સ્ટેજ પર આજે ભેગા કર્યા છે અને અમારે હરખ લાગણી એટલી છે કે અમને આજે એમને ત્રીસ વર્ષ બાદ અમને જોતા અમારી આંખો ભીની થઈ ગઈ આજે એમને ભેગા કરીને એમની શરૂઆત તો અમે પાંચ વર્ષ પહેલા કરી હતી વિચાર એવો આવ્યો હતો કે આપણે જે ગુરુજનો છે એમને જેમ આપણે શિક્ષણ થકી આપણે જે સિદ્ધિ હાસિલ કરી છે જે જગ્યાએ આપણે બધા પોતે જટલ થયા છે એ શિક્ષકોનું સન્માન કરવાનો વિચાર અમને પાંચ વર્ષ પહેલાં આવ્યો હતો પણ અનિવાર્ય સંજોગો વસા કાર્યક્રમ ગોઠવાતો નહીં હતો પણ હવે આ વખતે થોડું જોર લગાવીને નક્કી જ કરી નાખ્યું કે આ વખતે જે થાય તે શિક્ષકોનો આપણે સન્માન કરીએ કે જેમના થકી જેમના શિક્ષણ થકી આપણે આજે પદવીપ્ધિ હાંસિલ કરી છે તો એ કાર્યક્રમનું આયોજન અમે ઓગણીસો ચોરાણું બેચના વિદ્યાર્થીઓ ભેગા થઈને અમને બધા શિક્ષકોને યાદ કરી કરીને એમને બોલાવ્યા એમનું સન્માન કર્યું અને એમના માટે જે વ્યક્ત કરવાનો હતો અમારે દિલની લાગણી હતી ગુરુ ભાવના હતી એમાં આજે વ્યક્ત કરી છે આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઈક કરો બેલ આઇકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલા પહોંચે લાઈક સબસ્ક્રાઇબ એન્ડ શેર ધ વિડિયો